Dwarka જિલ્લામાં હવે કોંગ્રેસ દ્વારા PGVCL કચેરીનો એ ઘેરાવ કરવામાં આવ્યો છે. ઢાંકણીમાં પાણી લઈ ઉર્જા વિભાગ ડૂબી મરે. ઉર્જા મંત્રી, કૃષિ મંત્રી, મુખ્યમંત્રી ખેડૂતોની માફી માંગે.
અહીંયા દિવસે વીજળી 8 કલાક તો દૂરની વાત છે, ટોટલ 8 દિવસમાં ટોટલ 8 કલાક વીજળી મળી નથી. એક ઢાંકણી અને પાણી લઈ આવી આપના ખંભાળિયાના કાર્યપાલક ઇજનેરના માધ્યમથી ઢાંકણી અને પાણી બંને મોકલું છે. 13 વર્ષની અંદર બે તાર જોડી નથી શક્યા, 8 કલાક વીજળી આપી નથી શકતા, એટલે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર જામનગરથી કે જ્યાં હવે કોંગ્રેસના નેતાઓ મેદાને આવ્યા છે અને ખેડૂતોના પ્રશ્નોને લઈ હવે માંગણી સાથે, વિવિધ માંગણીઓ સાથે રસ્તા પર ઉતરી આવ્યા છે. સમાચાર કે જ્યાં 66 કેવી અને PGVCLના એ કામગીરીને લઈ કોંગ્રેસ મેદાને આવી છે, કારણ કે જે પ્રમાણે ખેડૂતોને વીજળી આપવાની જે વાત કરવામાં આવતી હોય છે તે પ્રમાણે Dwarka જિલ્લામાં હવે કોંગ્રેસ દ્વારા PGVCL કચેરીનો એ ઘેરાવ કરવામાં આવ્યો છે અને કાર્યપાલ ઇજનેર મારફત ઉર્જા મંત્રીને પત્ર લખવામાં આવ્યો અને વાત સાથે જ એવું પણ કહેવામાં આવ્યું કે ઢાંકણીમાં પાણી લઈ ઉર્જા વિભાગ ડૂબી મરે તેવો એક કાર્યક્રમ કોંગ્રેસ દ્વારા રાખવામાં આવ્યો છે. કાર્યપાલ ઇજનેર એના મારફતે ઉર્જા મંત્રીને ઢાંકણી અને પાણી એ મોકલાવા હોવાની વાત જે છે તે અત્યારે સામે આવી રહી છે. ઉર્જા મંત્રી, કૃષિ મંત્રી, મુખ્યમંત્રી ખેડૂતોની માફી માંગે આ પ્રકારનું નિવેદન Pal Ambaliyaએ આપ્યું છે. તો બીજી તરફ ઉર્જા મંત્રી દિવસે 8 કલાક વીજળી આપવાના વાયદા પાછા ખેંચે એવી Pal Ambaliyaની વિનંતી છે. તો નિયમિત વીજળી આપો, નહીતર પાક નુકસાનીનું વળતર આપવાની વાત સાથે Pal Ambaliya સહિતના લોકો એ PGVCL કચેરીનો ઘેરાવ કરવા માટે પહોંચ્યા હતા. ખેડૂતોને જ્યારે જરૂર છે ત્યારે જ વીજળી ન મળતી હોવાની ફરિયાદો એ વાત Pal Ambaliya છે તેમણે ત્યાં ખેડૂતો વચ્ચેથી કહી છે. તો બીજી તરફ 8 દિવસમાં પણ 8 કલાક વીજળી ન મળતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે. અમારો પાક PGVCLના પાપે સુકાઈ રહ્યો હોવાનો દાવો એ ખેડૂતો જે છે તે કરી રહ્યા છે. તો બીજી તરફ બિલ પૂરા લ્યો તો 8 કલાક વીજળી કેમ પૂરી નથી આપતા, એ પ્રમાણની પોસ્ટર, એ પ્રમાણની વાત સાથે PGVCLની કચેરીને લઈ એ ત્યાં ઘેરાવ કરવા માટે પહોંચ્યા હતા. જોકે કોંગ્રેસના નેતાઓ સાથે ખેડૂતો પણ જોડાયા હોવાની વાત જે છે તે અત્યારે મળી રહી છે. તો બીજી તરફ પેલા નિયમ અનુસાર વીજળી પૂરી પાડો, ત્યારબાદ 13 વર્ષે એટલું 66 કેવી છે એ ચાલુ કરવામાં પણ લાલિયાવાડી થઈ હોવાના આરોપ એ કોંગ્રેસે લગાવ્યા છે. તો બીજી તરફ ન માત્ર દ્વારકા જામનગરના ખેડૂતો, ગુજરાતભરના ખેડૂતો કે જે આ PGVCL સાથે એ જે ખેડૂતો જે વિસ્તારના હોય છે તેના વિસ્તારમાં આવતા એ ઇલેક્ટ્રિક વિભાગ છે તેના પર પણ આરોપો લગાવી રહ્યા છે કે ભાઈ અમને સમયસર વીજળી નથી મળી રહી, એના કારણે અમે પાણી પણ નથી પહોંચાડી શકતા, પાણી ન પહોંચે તેને લઈને અમારો પાક છે તે નિષ્ફળ જવાના આરે આવતો હોય છે. છતાં અમે ઘણી વખત રજૂઆત કરીએ છીએ, અમારી રજૂઆતો ન સાંભળવામાં આવતી હોવાના જે આરોપો છે તે ખેડૂતો દ્વારા વિવિધ વિસ્તારોમાંથી લગાવવામાં આવતા હોય છે. ત્યારે ખેડૂતોના પ્રાણ પ્રશ્નોને લઈ, વીજળીના પ્રશ્નને લઈ આજે કોંગ્રેસ દ્વારા એ દ્વારકાની અંદર PGVCL કચેરીનો ઘેરાવ કરી અને ત્યારબાદ ઉગ્ર વિરોધ કર્યો હતો. ઢાંકણી અને એની અંદર પાણી લઈ અને ત્યાં પહોંચ્યા હતા. Pal Ambaliya આખી ઘટનાને લઈ શું કહ્યું, આવો સાંભળીએ.
જે રીતે રાજ્યના કૃષિમંત્રી, ઉર્જા મંત્રી અને મુખ્યમંત્રી હજારો ભાષણોમાં કહે છે કે અમે ખેડૂતોને દિવસે વીજળી આપીએ છીએ. અરે સાહેબ, અહીંયા દિવસે વીજળી 8 કલાક તો દૂરની વાત છે, ટોટલ 8 દિવસમાં ટોટલ 8 કલાક વીજળી મળી નથી. એટલે આજે વડોદરા સબ ડિવિઝનના તમામ ખેડૂતો અને ખંભાળિયા ડિવિઝનની અંડરમાં આવતા ડિવિઝનના ખેડૂતોએ સાથે મળી એક ઢાંકણી અને પાણી લઈ આવી આપના ખંભાળિયાના કાર્યપાલક ઇજનેરના માધ્યમથી ઢાંકણી અને પાણી બંને મોકલ્યું છે. તમારાથી ચાચલાણા 66 કેવી જે છે એ 13 વર્ષની અંદર બે તાર જોડી નથી શક્યા. બેરાજા 66 કેવી છે, આખે આખું તૈયાર છે, બે તાર જોડવાના વાકે અટકું છે. તમે 8 વર્ષમાં બે તાર જોડી નથી શક્યા. ખેડૂતોને 8 દિવસે 8 કલાક તો દૂરની વાત, 8 દિવસમાં 8 કલાક વીજળી આપી નથી શકતા. એટલે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. એટલે આજે ઢાંકણી, પાણી બધું જ લઈ અને કાર્યપાલક ઇજનેરના માધ્યમથી મોકલાવ્યું છે.
તો જે પ્રકારે ખેડૂતોને ખોટા વાયદા સાથે સાથે PGVCL કચેરી અને એ વિસ્તારમાં જે ખેડૂતો રહે છે ખેડૂતોને પૂરતી વીજળી ન મળવાના આરોપ સાથે આજે કોંગ્રેસ દ્વારા એ આંદોલન કરવામાં આવ્યું, વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. બીજી તરફ એક ઢાંકણી અને પાણી પણ લઈ જવામાં આવ્યું અને ત્યાં ઇજનેર છે તેમને આપવામાં આવ્યું કે આ ઉપર મોકલો અને આની અંદર બેસી જાય, એ પ્રકારની વાત જે છે તે કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે. જો કે Pal Ambaliya અનેક વખત ખેડૂતોના પ્રાણ પ્રશ્નોને લઈ એ સોશિયલ મીડિયા પર એમના વિડીયો પણ સામે આવતા હોય છે, પરંતુ જે પ્રમાણે કોંગ્રેસે અને પહેલા પણ આપણે જોયું છે કે ભાઈ આંદોલન અનેક અનેક જગ્યાએ જે છે તે કરવાના મૂડમાં દેખાવાની વાત સામે આવી હતી. તો એક તરફ એ અમરેલીમાં પણ આંદોલનના એંધાણ, તો હવે શરૂઆત દ્વારકાથી થઈ ગઈ છે. દ્વારકાની અંદર Pal Ambaliya ની આગેવાની હેઠળ આ જે છે તે જે કહેવાય કે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું ખેડૂતોને સાથે રાખી અને ખેડૂતોના જે પ્રાણ પ્રશ્નો છે તેને લઈને PGVCL કચેરી ખાતે લોકો પહોંચ્યા હતા અને અમારો પાક એ PGVCLના પાપે સુકાઈ રહ્યો હોવાની વાત જે છે તે આરોપ છે એ ત્યાંના સ્થાનિક ખેડૂતો લગાવી રહ્યા છે. બીજી તરફ બિલ પૂરું લ્યો છો તો 8 કલાક વીજળી કેમ પૂરી નથી આપતા, આ પ્રકારની વાત પણ જે છે તે દ્વારકા જામનગરના ખેડૂતો કરી રહ્યા છે. અલગ અલગ પ્રશ્નોને લઈ ખેડૂતો સાથે કોંગ્રેસ આજે PGVCL કચેરી પહોંચ્યા હતા. 66 કેવીથી લઈ પૂરતી વીજળી, સાથે જ એ વીજળી કયા કેટલા સમયમાં મળશે તેને લઈ એ ત્યાં આંદોલન કર્યું હતું અને હવે આંદોલન સફળ જાય છે કે કેમ, ખેડૂતોના જે પ્રાણ પ્રશ્નો છે એનું નિરાકરણ આવે છે કે કેમ, એ તો સમય આવશે ત્યારે જ ખબર પડશે. પરંતુ અત્યારે ગુજરાતમાં એ આંદોલનનું રાજકારણ ગરમાઈ ગયું છે. Pal Ambaliya ની વાત સાથે કેટલા સહમત છો કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.